જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti five K Adventures. મારા વ્લોગમાં સ્વાગત છે, મારા રેસીપી વિડીયામાં સ્વાગત છે. આજે હું બનાવું છું મહારાષ્ટ્રની ફેમસ પૂરણપૂરી, ગુજરાતની પણ ફેમસ છે મીઠી રોટલી. મીઠી રોટલી પણ કહેવામાં આવે છે અને પૂરણપૂરી પણ કહેવામાં આવે છે. તો એના માટે મેં લીધી છે હાફ કપ તુવેરની દાળ અને પછી આપણે એને ચારથી પાંચ પાણીથી ધોઈ લેવાની છે ને ધોઈને પછી વોર્મ વોટરમાં આપણે એને પલાળી દેવાની છે. ને પલાળીને પછી તમારે એને ઓવરનાઇટ રાખવાની છે, એટલે ચારથી પાંચ કલાક પલાળો તો સારું, પણ મેં રાતે પલાળી દીધી હતી. ને પછી તમારે એને સવારે તમારે એને ત્રણથી ચાર વિસલ વગાડી લેવાની ને એમાં વોટર મૂકવાનું છે. એક કપ તુવેરની દાળ હોય તો બે કપ તમારે પાણી લઈ લેવાનું છે ને પછી તમારે કુકરમાં વિસલ વગાડી લેવાની છે. આવી રીતે જો તમે જોઈ શકો છો, મેં પાણી લીધું છે એ પણ તમને બતાવું છું, કેવી રીતે ધોઈ છે એ પણ બતાવું છું. ને હંમેશા હું જ્યારે પણ વિડીયો બનાવું ત્યારે હંમેશા કંઈક ને કંઈક કંઈક ને કંઈક એમાં વિઘ્ન આવે જ. ઓન ટાઈમે ક્યારેય વિડીયો મારો આવતો નથી. ખબર નહીં ભગવાન મારી કઈ પ્રકારની કસોટી કરે છે મને ખુદને ખબર નથી પડતી. હું હવે થાકી ગઈ છું, તો પણ હું વિડીયો શેર કરું છું તમને બધાને કે કે બહુ ડિફિકલ્ટ લાગે છે જ્યારે હું વિડીયો શેર કરું ને બનાવું છું રેસીપી, કંઈક ને કંઈક એમાં વિઘ્ન આવે જ. ને ગઈકાલે કંઈક એવું બનાવ બની બની ગયો કે મને છે ને બહુ જ હર્ટ થયું, એટલે મને બહુ દુઃખ થાય ક્યારેક કંઈક વસ્તુ એવી બની જાય ને તો હું છે ને બહુ જ મનમાં લઈ લઉં ને હું એ એ બાબતે પછી મારું કંઈક બીજું કામ ના થાય. તો તમે જોઈ શકો છો એમાં છે ને પછી મેં વિસલ વગાડવા કુકર મૂકી દીધું હતું. ત્રણથી ચાર વિસલ મેં વગાડી લીધું. પછી મેં એમાં દૂધ લીધું, હાફ કપ દૂધ હોય તો હાફ કપ પાણી, એમાં પછી ફૂડ પાવડર પણ મૂક્યો અને કેસર પણ મૂકી. ને તમારે એક કપ દાળ હોય તો વન ફોર્થ કપ તમારે લોટ લેવાનો, એટલે મેં એક કપનો થર્ડ ભાગ, એટલે કે હાફ લીધી હતી ને આપણે તુવેર દાળ, તો મેં હાફ કપ મેં એનો લોટ લઈ લીધો. પછી એમાં જરાક નિમક નાખ્યું ને તેલ નાખ્યું, ઘી નાખ્યું, એટલે કે વન ટીસ્પૂન બધું મેં તેલ પણ વન ટીસ્પૂન ને ઘી પણ ટીસ્પૂન મેં લીધું. પછી લોટ બાંધી લીધો ને લોટ બંધાઈ જાય ને પછી આપણે જે આપણી તુવેર દાળ હોય ને એ વિસલ થઈ જાય ને એટલે તમારે એને ગ્રાઇન્ડ કરી લેવાની. જો આવી રીતે લોટ સરસ મેં બાંધી લીધો તો તો મને માફ કરજો, અમુક ટાઈમે મારે બહુ જ સરસ કરવું હોય કે રે વિડીયો શેર કરું, પણ ઓન ટાઈમ થતું જ નથી. મને માફ કરજો, બહુ ડિફિકલ્ટ લાગે છે. Life is not easy for me. મારા માટે બહુ જ ડિફિકલ્ટ છે. જ્યારે કોઈનો સાથ ના મળે ને ત્યારે માણસ છે ને તૂટી જાય છે. તો હું અંદરથી બહુ તૂટી ગઈ છું, પણ it's okay, તો પણ હું મારી મહેનત કરીશ ને હું આગળ વધીશ, બરાબર? કોઈના પણ સપોર્ટ વિના. ભગવાન મને હંમેશા હિંમત આપે, બસ હું બાપાને એ જ પ્રાર્થના કરું છું. જો આવી રીતે હવે છે ને આપણે દાળને ફાઇન રીતના આવી રીતે એકદમ મિક્સ કરી લેવાની. પહેલાં તમારે ઝેણીથી જારી લેવાની ને પછી, એટલે કે તમારે ગ્રાઇન્ડર હોય તો એનાથી તમારે ગ્રાઇન્ડ કરી લેવાની ને, એટલે કે એકદમ ઝેરી લેવાની. પછી મેં એમાં એક એમાં હાફ કપ દાળ હતી તો મેં એની અડધી સુગર મૂકી દીધી, પછી કેસર મૂકી દીધું, પછી એમાં જાયફળ પાવડર, એલાયચી પાવડર બધું એમાં મેં મિક્સ કરી દીધું હતું. ને પછી તમારે એકદમ એને હલાવ્યા રાખવાનું, ધ્યાન રાખવાનું નીચે તુવેર, જે આપણે તુવેરની દાળ જે બાફી છે એ નીચે બેસી ના જાય, એ પ્લીઝ ધ્યાન રાખજો. જ્યારે સુગર મૂકો ને ત્યારે છે ને એ બહુ ધ્યાન રાખવું પડે. ને પછી એકદમ કઠણ થાય ને પછી તમારે જોવાનું, ચમચો ચમચામાં એકદમ ચોંટી જાય ને પછી આમ ઊંચું કરવાનું દાળને, એટલે એટલે સોરી દાળને છે ને તમારે ચેક કેવી રીતે કરવાનું, તો જ્યારે તમે એકદમ મિક્સ થઈ જાય ને એટલે એ છે ને પૂરણ આખું એકદમ આપણે લોટ બાંધીએ ને એવું પૂરણ બની જશે. એટલે સમજી લેવાનું કે તમારી પૂરણપૂરીનું પૂરણ તૈયાર થઈ ગયું છે. જો તમે જોઈ શકો છો, મેં બીજી વખત પણ છે ને કેસર, સોરી, એલાયચી પાવડર અને જાયફળ પાવડર નાખ્યો તો મને. ને પછી થવા આવે ને એટલે પૂરણ છે ને તમારું થોડું શું કહેવાય જાડું થવા માંડશે, એટલે તમારે એમાં ઘી મૂકી દેવાનું ને ફરીથી તમારે એકદમ ફાઇન મિક્સ કરી દેવાનું, એટલે તમારે પૂરણપૂરી છે ને મસ્ત અને એકદમ શાઇની બને. આવી રીતે જો મેં ઘી પણ મૂકી દીધું છે ને એકદમ ફાઇન હલાવવાનું, અને હલાવશો ને એટલે છે ને પૂરણ છે ને ગુલા વળશે ને એવું ફાઇન થઈ જશે, મિક્સ થઈ જશે. એટલે દાળ છે ને દાળનું પાણી બધું બળી જશે જો ચમચામાં આવે ને. ને પછી આવી રીતે શું કહેવાય જાડું થઈ જશે ને પછી તમારે એના ગુલા વારી લેવાના, જરાક ઠંડુ પડે ને એટલે. અને હવે હું આવી રીતે ગુલા વારી લઈશ ને પછી ગુલા વારી ને પછી તમારે રોટલીની જેમ આપણે રોટલી વણવાની છે, આછી રોટલી વણવાની છે. ને પછી તમારે એમાં આજે પૂરણપૂરીને આપણે ગુલ્લા વાર્યા ને એ આપણે રોટલીમાં મૂકી દેવાનું ને આપણે કચોરી વારીને એવી રીતે વારવાનું. પણ આમાં છે ને એકદમ આછી રોટલી જોઈએ, જાડી રોટલી ના જોઈએ. ને હવે એ ધ્યાન રાખજો કે પૂરણ બહાર નીકળવું ના જોઈએ. જેમ કચોરીમાં તમે રોટલી વણો ને કચોરી કેમ ફાઇન રીતના વાળી લો, એવી રીતે પૂરણપૂરીને વાળી લેવાની ને પછી તમારે એને છે ને શેકી ને પછી તમારે ઘી ઉપરથી મૂકજો.
આ એક પૂરણ મેં પૂરણમાં છે ને મેં પહેલાં ઘી મૂક્યું હતું ને પછી બીજા પૂરણપૂરીમાં મેં ઉપરથી ઘી મૂક્યું. એટલે ઉપરથી ઘી મૂકશો ને એટલે જે તમારું કે પૂરણ પૂરીનું પૂરણ છે ને એ ફાઇન ઘી એમાં ચૂસી લેશે. જો આવી રીતે લોટ પણ મેં આવી રીતે મસ્તનો બાંધી લીધો હતો ને પછી પૂરણપૂરી વણું છું. આવી રીતે તમે જોઈ શકો છો, એ એકદમ આપણે આછી પૂરી વણીએ ને એવી રીતે આપણે આછી પૂરી વણી લેવાની છે. ને પછી પૂરણ મૂકી દેવાનું પૂરણપૂરીનું ને પછી એકદમ ફાઇન રીતના ગુલું વારી લેવાનું, જેમ આપણે કચોરી વાળીએ ને એવી રીતે. ને પછી તમારે એને શું કહેવાય, શેકી લેવાની. પણ ગેસ છે ને એકદમ સ્લો પણ નહીં ને ફાસ્ટ પણ નહીં, એકદમ મીડિયમ ફ્લેમ ઉપર ફાઇન રીતના બદામી કલરની શેકાવી જોઈએ પૂરણપૂરીને, ફૂલવી જોઈએ. ફૂલે ને તો જ પૂરણપૂરી કહેવાય. આ શાસ્ત્રીજી મહારાજની ફેવરેટ પૂરણપૂરી હતી. તો આજે મેં મારી ફ્રેન્ડના બર્થડે નિમિત્તે આ રેસીપી શેર કરી છે. પ્લીઝ આ વિડીયો ગમ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરી દેજો. સોરી, થોડી ડિસઅપોઇન્ટેડ થઈ ગઈ હતી કે કે લાઈફમાં એવા એવા પ્રશ્ન આવે છે ને કે બહુ દુઃખ થાય મને, આપણી કિંમત નહીં થતી. શું કરીએ, કંઈ વાંધો નહીં, ભગવાનને કંઈ કસોટી લીધા રાખ, અમને હિંમત પણ આપ્યા રાખજે ઠાકોરજીને કંઈ. Thank you so much. Subscribe, like my YouTube channel Jyoti five K Adventures. Bye bye.